આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ, ચિંતા નહીં કરતા તમે. કોંગ્રેસ તો ખાવ તૂટી ગયું છે, ખતમ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ છે. પણ કેટલાક જે અલગ અહીંયા કહે છે ને, અલગ અલગ bhil pradesh, આ ધોળા દિવસે પેલા શું તારા દેખાડાના દિવસે વાત કરે છે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા. અરે ભીલ પ્રદેશની આ રાજધાની આપવાની વાત કરીએ તો કયા મોડે તમે વાત કરો છો? ઘડીકમાં bhil pradesh રાજસ્થાનમાં હેડક્વાર્ટર ત્યાં હશે, ત્યાંના લોકો રાજસ્થાનના લોકો કે પેલું કયા ડુંગર, ગુરુ ગોવિંદ માનગઢ, કે માનગઢમાં રાજધાની હશે. રાજસ્થાનના આમ આદમી પાર્ટીના કે બાપ પાર્ટીના તે એમને સલગ એક સાથે જોડાયેલા છે. એક એક રાજસ્થાનમાં અમારું રાજધાની માનગઢમાં, ચૈતર વસાવા એમ કે કેવડિયા કોલોની મારી રાજધાની. અરે તું એક પહેલી વખત એક જ ધારાસભ્ય છે તો તું, અને એક સંસદ સભ્ય પણ તમારી પાસે નથી, તો તમે કઈ રીતના?